Slowly come back. Next exercise, તમારા જમણા હાથથી ડાબો હાથની હથેળી પકડવાની છે. આ વખતે પ્રયત્ન કરવાનો કે ડાબા હાથની કોણી તમારા માથાની પાછળ જાય અને જમણા હાથથી એને પકડી અને ડાબા હાથની કોણી ખેંચવાનો પ્રયત્ન કરવાનો છે. સાથે સાથે પ્રયત્ન કરવાનો માથાથી હાથની કોણીને ધક્કો મારવાનો, જેનાથી તમારો શોલ્ડર બને એટલો પાછળની તરફ જશે અને ફ્રોઝન શોલ્ડરમાં ફાયદો પણ થશે. જો, એક હાથથી બીજા હાથની હથેળી ખેંચે છે અને એની સાથે માથાથી કોણીને ધક્કો મારવાનો છે, તો તમારું શોલ્ડર ઓપનિંગ ઇઝીલી થશે. બંને ટાઈમ ફાઇવ ફાઇવ વેરિએશન લઈ અને આની સાથે ફ્રોઝન શોલ્ડરમાં સ્ટ્રેચિંગ પણ કરી શકીએ છીએ. રિલેક્સ. ફ્રોઝન શોલ્ડરની નેક્સ્ટ વોર્મઅપ એક્સરસાઇઝ. આમાં શોલ્ડર પર ફોકસ કરજો. સૌથી પહેલાં શોલ્ડરને અપ એન્ડ ડાઉન લઈ જવાના છે. આ વખતે ગરદન કમ્પલસરી સ્ટ્રેટ રાખવાની, ફેસ સામેની તરફ, કમર ગરદન સ્ટ્રેટ. જો, શોલ્ડર છેક તમારા કાન સુધી પહોંચવા જોઈએ. એ જ પોઝિશનમાં શોલ્ડરને રોટેટ કરવાનો છે ક્લોકવાઇઝ. જો, દરેક વખતે શોલ્ડર અપ જતી વખતે તમારા કાનને ટચ કરવાનો પ્રયત્ન કરવાનો. એ જ રીતે anti clockwise. Relax. Slowly come back. Next exercise, બંને હાથની હથેળી ફોલ્ડ કરી શોલ્ડર ઉપર મૂકો. શોલ્ડરમાં જો કોણી તમારી એક્ઝેક્ટ શોલ્ડરની લાઇનમાં આવશે. જો કોણી ડાઉનવર્ડ હશે તો તમને કોઈ એનો એડવાન્ટેજ નહીં મળે. પોઝિશન જોઈ લો, એક્ઝેક્ટ શોલ્ડરની લાઇનમાં બંને હાથની કોણી. હવે બંને હાથની કોણી મેળવો અને પછી સાઈડમાં લઈ જાઓ. ચલો, one two one two one two. Same thing, downward to upward. One two one two one two one two. Relax. Next exercise, એ જ રીતે પોઝિશનમાં રાખી ફૂલ્લી રોટેટ કરવાની છે, બરાબર? બંને હાથની હથેળી કોણી ઉપર, બંને લાઈન જોઈ લો, બંને હાથની કોણી શોલ્ડરની લાઇનમાં રહે છે અને ત્યારબાદ બંને હાથને શોલ્ડરથી રોટેટ કરવાના છે. જોઈ લો, ફૂલ્લી સર્કલ બનવું જોઈએ. જો, બંને હાથની કોણી મળે માથાની પાછળ, ધીરે ધીરે ડાઉનવર્ડમાં કમર સાથે મળે, ફરી બંને હાથ મળશે, સ્લોલી સ્લોલી ડાઉનવર્ડ. એ જ રીતે તમે એન્ટી ક્લોકવાઇઝ પણ જઈ શકો.
સરસ. જો પોઝિશન જુઓ અને પ્રયત્ન કરો કે આવી સરસ પોઝિશન આપણે પણ એચીવ કરીએ તો ફ્રોઝન શોલ્ડરની તકલીફ લાઈફ ટાઈમ નહીં રહે. રિલેક્સ. ફ્રોઝન શોલ્ડર માટેની નેક્સ્ટ વોર્મઅપ એક્સરસાઇઝ, તમારા ઘરે દોરી, નાડું અથવા કપડાં સુકાવાની દોરી કોઈ પણ હોય તો એનાથી પણ તમે ઘરે ફ્રોઝન શોલ્ડરની એક્સરસાઇઝ કરી શકો છો. તમને સિમ્પલ વિધાઉટ રોપ તમે કેવી રીતે હાથથી કરી શકો એ તમને બતાવવામાં આવે છે. એનાથી તમે ઇઝીલી ખોલી શકશો. જો જસ્ટ લાઈક તમે હાથમાં દોરી પકડી છે એ જ રીતે હાથને એક વખત ઉપર, એક વખત નીચે લઈ જવાનો છે. દ્રષ્ટિ તમારી ઉપરની તરફ, દ્રષ્ટિ ઉપરની રહેશે એટલે તમારી ડોક પણ ઉપરની તરફ ખેંચાશે અને શોલ્ડર ઓપનિંગ થશે. તમે આ પોઝિશન ઘરે પણ કોઈપણ સળિયા પર દોરી ભરવીને પણ કરી શકો છો. નેક્સ્ટ એક્સરસાઇઝ વલોણું. પહેલાંના સમયમાં બહેનો જે વલોણું કરતા હતા એ જ પોઝિશન છે. આ પણ તમે ઘરે દોરીને ભરવીને કરી શકો છો. આ વખતે પ્રયત્ન કરવાનો, કમર સ્ટ્રેટ રહેવી જોઈએ, હાથ આગળથી પાછળની તરફ જશે, બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ રહેશે. રિલેક્સ. હવે નેક્સ્ટ એક્સરસાઇઝ એના પછી, બરાબર જોઈ લો, બંને હાથને જેટલા બને એટલા પાછળ લઈ જવાનો પ્રયત્ન કરો. Slowly slowly forward bending. હવે પાછળ જ્યારે ફોરવર્ડ બેન્ડિંગ લો ત્યારે પાછળથી હાથને જેટલા બને એટલા ઉપરની તરફ લઈ જવાનો પ્રયત્ન કરો. Slowly slowly come back. આ જ એક્સરસાઇઝ સ્ટીકની મદદથી તમે ઇઝીલી કરી શકો છો. તમારા ઘરે કપડાં સુકાવાનું મોપ કે કોઈપણ સ્ટીક હોય તો પ્રયત્ન કરો, ફોરવર્ડ બેન્ડિંગ કરી હાથને જેટલા બને એટલા સ્ટ્રેચ કરવાનો પ્રયત્ન કરો. સ્લોલી સ્લોલી કમ બેક. ધીરે ધીરે ફરી પ્રયત્ન કરીશું. Relax, slowly come back. Exercise જો બંને હાથમાં સ્ટીક પકડ્યા પછી પ્રયત્ન કરો જેટલો બને એટલો હાથ ઉપરની તરફ, બંને હાથના છેડાથી સ્ટીક પકડી છે, બરાબર? અને પ્રયત્ન કરો કે જેટલો બને એટલો હાથ ઉપરની તરફ જાય. જેટલો ઉપરની તરફ જશે એટલો શોલ્ડર ઓપનિંગ ઇઝીલી થશે. નેક્સ્ટ એક્સરસાઇઝ નેક્સ્ટ એક્સરસાઇઝ જે આપણે બેકવર્ડ પોઝિશન લીધી એ જ ફોરવર્ડ પોઝિશનમાં કરવાની છે. જે રીતે આપણે પાછળથી હાથ ઉપર લઈ ગયા હતા એ જ રીતે આગળથી જો પ્રયત્ન કરવાનો કે હાથ સ્ટ્રેટ થવો જોઈએ કોણીથી બંને બાજુ. જે બાજુ તમને દુખાવો થતો હશે ત્યાં હાથ સ્ટ્રેટ કરવામાં તકલીફ પડશે. નેક્સ્ટ એક્સરસાઇઝ, જે ખભો તમને દુખતો હોય તે હાથ ઉપરની તરફ અને જેને દુખાવો નથી થતો એ હાથ નીચેની તરફ. હવે પ્રયત્ન કરવાનો કે બને એટલો એ હાથને ઉપરની તરફ લઈ જાઓ. જો બંને હાથથી વારાફરતી કરવાનું, એટલે બંને શોલ્ડર ઓપનિંગ થશે અને ધીરે ધીરે તમે સારી પોઝિશન કેચ કરી શકશો. આ રીતે ફાઇવ ટુ ટેન વેરિએશન લેવાના. એ જ રીતે ઓપોઝિટ હાથથી પણ કરી શકાય. જો, રિલેક્સ.